આપણે ખાલી ક્રમફેરમાં લઈ લીધું. હાલો, ચાલો. પેલા જે છે કોઈ પણ વ્યક્તિનો હયાતીમાં હક દાખલ થયો અથવા તો બાપા ગુજરી ગયા તો વારસાઈ દાખલ થઈ. પછી જેને હક નથી, ભાગ નથી જોતા, કોઈ દીકરાને ન જોતો હોય, દીકરીઓને ન જોતા હોય, એના પહેલા હક કમી થાય ને પછી વિભાજન થાય. તમારે કરવી છે ત્રણ પ્રક્રિયા, પણ હારે થશે એની જૂની નોંધોમાં થતી હતી. પાછા કોઈ એમ ન કહેતા, જૂનામાં થતું હતું. જૂનામાં વારસાઈ દાખલ થતી હતી, હક કમી એનામાં થઈ જતા અને એમાં ને એમાં વિભાજન કરી દેતા હતા. આવી જૂની નોંધો છે જ. બે કામ હારે થાય, ત્રણ કામ હારે થાય, બધા કામ હારે થઈ જતા હતા. હવે ફરજિયાત નિયમ છે, પ્રથમ વારસાઈ દાખલ થઈ અથવા હયાતીમાં હક દાખલ થયો, પછી હક કમી થાય અને પછી વિભાજન થાય. તો આપણે લઈએ છીએ હક કમી. હક કમી માટે પણ પહેલાની જેમ જ એફિડેવિટ થાય. પ્રથમ શું કરશો? એફિડેવિટ. કાંઈ જુદું એફિડેવિટ છે જ નહીં. આ જ રીતે કે ભાઈ અમો નીચે સહી કરનારા હાથ નંબરમાં જેટલા નામ હોય એટલા નામ બધાના નામ લખાઈ જાય. જેટલા હાથ નંબરમાં નામ હોય બધાના નામ લખાઈ જાય. પછી અમે અમારા સત્ય ધર્મ પ્રતિજ્ઞાપૂર્વક સોગંદ ઉપર જાહેર કરીએ છીએ કે અમે નીચે મુજબની વ્યક્તિઓ, એમાં જેટલી વ્યક્તિઓ એટલાના નામ લખાઈ જાય, 1 2 3. અમે ઉપરોક્ત વર્ણનવાળી મિલકતમાંથી અમારો હક સ્વેચ્છાએ, શબ્દ શું આવે છે? સ્વેચ્છાએ જતો કરીએ છીએ. કોઈની ફેવરમાં જતો કરવો હોય તો એ થઈ શકે. આ બે ભાઈઓ છે, એક ભાભી વહરી છે, એ શીરો કરીને નથી ખવડાવતી, આ કાયમ ખવડાવે છે એક ભાભી, તો એની ફેવરમાં ભાઈના ફેવરમાં હક જતો કરે, થઈ શકે? એવું જરૂરી નથી. બિનશરતી હક જતો કરવો એટલે નીકળી જવું. શરતી હક જતો કરવો એટલે કોઈ એક ભાગની ભાઈની ફેવરમાં હક જતો થઈ, એને જેમ હક જતો કરવો એમ કરી શકે. પણ એક ભાઈની ફેવરમાં હક જતો કરતો હોય ને 2 થી 3 વ્યક્તિ હોય તો એનું સોગંદનામું જુદું બનાવવું, ભેગું કરવું નહીં, એટલે ગોટાળા ન થાય. બિનશરતી હક જતા થતા હોય જેટલી બહેનો હોય બધાનો ભેગો થઈ શકે. હવે બે બહેનો ભેગી અહીં નથી રહેતી, એક રાજકોટ રહે છે, એક મોરબી રહે છે, તો એક એફિડેવિટ અહીં બનાવી નાખો, એને એફિડેવિટને મોરબી મોકલી દો, બીજો નોટરી ત્યાં સહી સિક્કા કરશે. એક આ ઓપ્શન થઈ શકે. હવે એક બેન મોરબીની મુંબઈ રહે છે, તો એ ત્યાંનું એફિડેવિટ ભલે ત્યાં કરે, તમારું એફિડેવિટ તમે કરો, બે એફિડેવિટ ભેગા રજૂ કરો તોય હાલે. એવો ક્યાંય નિયમ નથી કામ કરો તો બને ત્યાં સુધી એક એફિડેવિટથી કરો તો વધારે સારું. ત્રણ જગ્યાએ નોટરી મોકલવી પડે, ત્રણ જગ્યાએ મોકલી દેવાય એને, જેથી કરીને એક જ ડોક્યુમેન્ટ ઊભું રહે, એટલે વિસંગતતાનો પ્રશ્ન ન ઊભો થાય. બાકી કરી શકો તમે, સંગતતાવાળા ત્રણ ડોક્યુમેન્ટ વ્યવસ્થિત બનાવો તો પણ ચાલે, પણ બને ત્યાં સુધી એકમાં કરો તો વધારે સારું, એટલે વિસંગતતાનો પ્રશ્ન ન ઊભો થાય. વ્યવસ્થિત આ રીતે કર્યું, આની ફેરમાં હક જતા કર્યા અથવા બિનશરતી હક જતા કરી છે. નીચે ખોટું સોગંદનામું કરવું ગુનો બને છે અને મારા વંશવાલી ભરે બંધન કરતા જે લખી નાખો, સહી કરી નાખો, સાક્ષી કરી નાખો અને એ તમે મામલતદારમાં ફોર્મ ભરીને રજૂ કરી દો, એટલે કાયદેસરની પ્રક્રિયા પૂરી થઈ ગઈ કહેવાય. હવે પહેલાં આપણે ખાલી હક કમી લઈએ છીએ, પુખ્ત વાળું ફોર્મ ભેગું જ છે પણ એ પછી લઈએ છીએ. તો અરજદારનું નામ, હવે અહીંયા અરજદાર કોણ છે? હક જતો કરનાર અરજદાર છે. હા, અરજદાર કોને થવાનું છે? હક જતો કરનાર. એકથી વધારે હોય તો એકથી વધારે. નામ, સરનામા, તારીખ. પ્રતિશ્રી મામલતદાર હકપત્રક નોંધ દાખલ કરવા. જય ભારત સાથ ઉપરોક્ત જણાવેલ અરજદારની તાલુકા ખાલી જગ્યાની મોજે ગામ ખાલી જગ્યાની વિષય વિગતની ખેતીની જમીનમાં હક ફેરફાર થતો હોય તે અંગે ગામ નમૂના 6માં હકપત્રકે નોંધ ફેરફાર કરવા અરજ.
હાલના ખાતરદારની વિગત 7 નંબરમાં જેમ છે મને અહીંયા લખી નાખો બધું, બરોબર છે? એ લખી નાખ્યું. ઉપરોક્ત પૈકી કેટલા નંબરના એ પોતાની આ જમીનમાં હક હિસ્સો ઉઠાવી લેવો છે? માનો કે 3 નંબરના ઉઠાવે છે, તો અહીં લખી નાખો 3 નંબરના ઉઠાવે છે. રેડી? પછી નીચેની લીટી અત્યારે આપણે નથી વાંચવી, એ અત્યારે લાગુ પડતી નથી. અને અન્ય વિગત કાંઈ લખવી હોય તો લખી નાખો, કોઈની ફેવરમાં જતો કરતો હોય તો એ લખી નાખો. અને બિડાણ 7 12 8 અને આ આધાર કાર્ડની નકલ અને આ બનાવેલું એફિડેવિટને અરજદારની સહી, આટલું કરી 3 રૂપિયાની સ્ટેમ્પ મારી અને આપી દો. ઓનલાઈન અરજી કરતા હોય તો આ જ રીતે પ્રમાણે ઓનલાઈન અરજી કરી નાખો, એટલે આ હક કમી થઈ ગયો.